બોર્ડની પરીક્ષા બિલકુલ નજીક છે અને તમે વેરી મોસ્ટ આઈએમપી પ્રશ્નોની શોધમાં હોવ તો તમને અહીંયા આપી દઉં છું કે જેથી હવે ક્યાંય શોધવા જવાની જરૂર નહીં પડે. Not only very most I M P પ્રશ્નો, બ્લુ પ્રિન્ટ પણ તમને મળી જશે અને એની સાથે સાથે જૂના જમાનાની અંદર બોર્ડની પરીક્ષામાં ક્યારે ક્યારે કયો દાખલો પૂછાયો છે એ પણ તમને એક જ ફાઇલની અંદર મળી જશે. અને હા, પીડીએફ પણ ડાઉનલોડ કરી શકશો અને ચોપડીની અંદર શાંતિથી ટીક માર્ક કરી શકશો અને પ્રોપર તૈયારી કરી અને ખૂબ જ સરસ મજાનું રિઝલ્ટ લાવી શકશો. તો તમને ફાઇલ બતાવું એના પહેલાં આવા જ વિડીયો રેગ્યુલર આવશે, સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરજો કે જેથી એ પણ જોઈ શકે અને સરસ મજાનું રિઝલ્ટ લાવી શકે. તો પહેલા ચેપ્ટરમાંથી મોટા દાખલા નથી પૂછાતા માટે નથી આપ્યું અને ચેપ્ટર બે થી અહીંયા શરૂઆત કરી અને તમને દાખલાઓ આપેલા છે. માત્ર શૂન્ય શોધો સુધીના દાખલા પૂછાતા હોય છે, એટલે જેટલી તમારા લોકોને જરૂર છે ને એટલા જ દાખલા આપવામાં આવ્યા છે. કોઈ જાતની ખોટી બકવાસ આની અંદર આપેલી નથી, જેટલા જરૂરી છે એટલા જ, એના સિવાય કોઈ પ્રકારના દાખલા આની અંદર જોવા નહીં મળે. હવે તમે એક હોશિયાર વિદ્યાર્થી હોવ, તમને લાગે કે સાહેબ હું બહુ બધી તૈયારી કરવા માટે સક્ષમ છું, ઓલ ઓવર તૈયારી સારી કરી છે અને હજી કેપેસિટી છે, તો આના સિવાય એક્સ્ટ્રા તૈયારી કરી લેજો. બટ જો એમ લાગે કે સાહેબ આટલું કરતાં કરતાં તો બોર્ડની પરીક્ષા આવી જશે, તો દોસ્ત આનાથી વિશેષ કંઈ પણ કરવાની જરૂર નથી. રેડી? અને હા, તમારો બોર્ડની પરીક્ષામાં ગોલ કેટલા માર્ક્સનો છે એંસીમાંથી એ મને જરાક કોમેન્ટ કરીને બતાવજો કે જેના માટે તમે કયા લેવલની તૈયારી કરો છો, તમારું પરફોર્મન્સ કયા લેવલ સુધીનું રહેશે, એના હિસાબે બોર્ડની પરીક્ષા વખતે પણ આપણે સરસ મજાના સેશન આયોજન કરી શકીએ. સો કોમેન્ટ જરૂર કરજો તમારો ગોલ કેટલો છે મેથ્સની અંદર. તો જુઓ, આવી રીતે ચોથા ચેપ્ટરની માહિતી તમને અહીંયા આપવામાં આવેલી છે. એના સિવાય હજી પાંચમા ચેપ્ટરમાંથી પણ દાખલાઓ આપવામાં આવેલા છે. જે જે દાખલાઓ વેરી વેરી મોસ્ટ આઈએમપી છે એનું લિસ્ટ અહીંયા છે. એટલે હવે આમાંથી પાછા હજી અમુક આઈએમપી શોધવા બેસશે તો દોસ્ત આવું નહીં કરતા, આટલું તો એટલીસ્ટ કરી લેજો. એના સિવાય ચેપ્ટર નંબર છ કે જેની અંદર તમને ખાસ પૂછાય છે પ્રમેય, અને એ પ્રમેય આની અંદર મેં તમને સાબિતી સહિત આપી દીધો છે. આ ફાઇલ તમે ડાઉનલોડ કરી શકશો, ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે અને ખાસ ડાઉનલોડ કરી લેશો તો તમને મેક્સિમમ ફાયદો થશે. જો એવી રીતે ચેપ્ટર સાતના પણ દાખલા બધા વિભાગ માટે આપેલા છે. આ ફટાફટ જવા દઉં છું, ફાઇલ ડિસ્ક્રિપ્શનમાં છે, જરાય તમે જોઈ લેજો. એના સિવાય હજી ચેપ્ટર નંબર નવ, હજી જઈએ તો ચેપ્ટર નંબર દસ, હજી આગળ જઈએ તો ચેપ્ટર અગિયાર નથી, કારણ કારણ કે અગિયારમાંથી માત્ર બે માર્ક્સનું જોડકું પૂછાય છે, તેમાંથી સૂત્રો કમ્પ્લીટ કરી લેજો એટલે તમને વિશેષ કંઈ જરૂર નહીં પડે. એના સિવાય ચેપ્ટર બારમાં પણ ખાલી આટલું જ આપેલું છે, એમાંથી પણ બધા સૂત્રો ખાસ કરી લેજો, વિશેષ કંઈ જરૂર નહીં પડે.
આગળ ચેપ્ટર નંબર તેર અને હજી આગળ વધીએ એટલે ચેપ્ટર નંબર ચૌદ. ઓકે, આટલી તમારી સરસ મજાની તૈયારી થશે એટલે તમે મેથ્સની અંદર ખૂબ જ સારામાં સારું પરિણામ બિંદાસ લાવી શકશો. આની ફાઇલ હજી કહું છું ડિસ્ક્રિપ્શનની અંદર છે, ડાઉનલોડ કરી લો, મિત્રો સાથે શેર કરજો, કોઈ જ વાંધો નથી. પણ હા, અમારો ગોલ છે કે તમે અમારી સાથે જોડાયેલા રહી અને સારામાં સારો સ્કોર કરી શકશો. સો સબસ્ક્રાઈબ કરી અને હા, નોટિફિકેશન જરૂર ચાલુ રાખી દેજો, જેથી તમે પ્રોપર તૈયારી કરી શકશો અને બોર્ડની પરીક્ષા વખતે સરસ મજાની અપડેટ ચૂકી ના જાઓ. માટે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને મળીએ નવા વિડીયોની અંદર.